ડૉક્ટર બીટી પટેલ, Torrent Pharma, Gayatri પરિવાર નારણપુરા, Giant Group Ahmedabad Main, Lions Club of Ahmedabad Jodhpur હિલના સહયોગથી આગામી તારીખ સત્યાવીસ મેના રોજ સવારે નવથી એક કલાક દરમિયાન ડૉક્ટર બીટી પટેલ ક્લિનિક, નવા વાડજ ખાતે નિઃશુલ્ક BMD શરીરમાં રહેલા હાડકામાં કેલ્શિયમના પ્રમાણના ટેસ્ટનું નવા વાડજ નારણપુરા વિસ્તારના રહીશોના લાભાર્થે આયોજન કરવામાં આવ્યું છે. ખાણ ખનીજ વિભાગે ધોળકાના ભૂંભલી અને વેજલકા ગામમાંથી પંદર જેટલા ડમ્પરો અને ત્રણ હિટાચી મશીન સીઝ કર્યા છે, જેમાં ખાણ ખનીજ વિભાગના કમિશનર ધવલ પટેલની આગેવાની હેઠળ ફ્લાઇંગ સ્ક્વોડની ટીમ દ્વારા ભૂંભલી અને વેજલકા ગામ ખાતે આકસ્મિક તપાસ કરાઈ હતી, ત્યારે ખનીજનું ખનન કરી રહેલા ત્રણ હિટાચી મશીન અને પંદરથી વધુ ડમ્પરો સીઝ કરી ભૂસ્તર વિભાગના કમિશનર અને ખનીજ વિભાગ ગાંધીનગર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. જોકે રોયલ્ટી ઇન્સ્પેક્ટર જાતે મેદાનમાં ઉતરતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. આજે ધોરણ દસનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું છે, જેમાં આ વર્ષે એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા ચાર ગણી વધી ગઈ છે, જેને લઈને વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગત વર્ષ કરતાં આ વર્ષનું પરિણામ સત્તર પોઈન્ટ ચોરાણું ટકા વધારે આવ્યું છે, જ્યારે ગાંધીનગર જિલ્લાનું સૌથી વધારે સિત્યાસી પોઈન્ટ બાવીસ ટકા પરિણામ આવ્યું છે. આ અંગે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પાસ થયેલ તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.